માલપુરમાં વોર્ડ નંબર એકમાં ચંદ્રકાંતાબેન પટેલ બિનહરીફ જાહેર. શાંતિપૂર્ણ માહોલમાં પેટા ચૂંટણીનો મામલો સુખદ નિરાકરણ પર. અરવલ્લી જિલ્લાના માલપુર ખાતેથી એક મહત્વપૂર્ણ રાજકીય સમાચાર મળી રહ્યા છે, જ્યાં માલપુર ગ્રામ પંચાયત વોર્ડ નંબર એકમાં યોજાનારી પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ ગઈ છે. લાંબા સમયથી ખાલી પડેલી માલપુર ગ્રામ પંચાયતની વોર્ડ નંબર એકની બેઠક પર પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા પંચાયતોની સામાન્ય ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓની જાહેરાત કરતા આ વોર્ડમાં પણ ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો હતો. વોર્ડ નંબર એકમાં તે કુલ ત્રણ ઉમેદવારી પત્રો ભરાયા, જેના કારણે ચૂંટણી રસપ્રદ બનશે તેવી અપેક્ષા હતી. જોકે ફોર્મ પાછા ખેંચવાની અંતિમ તારીખે એક સુખદ ઘટનાક્રમ જોવા મળ્યો. ત્રણેય ઉમેદવારોએ પરસ્પર સમજૂતી અને સહમતિથી ભેગા મળીને એક ઐતિહાસિક નિર્ણય લીધો. તેમણે સર્વાનુમતે ચંદ્રકાબેન ચંદ્રકાંતાબેન પટેલને બિનહરીફ જાહેર કર્યા. આ નિર્ણયથી માલપુર વોર્ડના એકમાં ચૂંટણી યોજવાની જરૂરિયાત રહી નથી અને ચંદ્રકાંતાબેન પટેલ હવે સત્તાવાર રીતે વોર્ડના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ ઘટનાક્રમ સ્થાનિક રાજકારણમાં સૌહાર્દ અને સહમતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
સરકારશ્રી દ્વારા ગુજરાત રાજ્યની ગ્રામ પંચાયત ચૂંટણી જાહેર કરી છે, ત્યારે માલપુર ગ્રામ પંચાયતની અંદર વોર્ડ નંબર એકની પેટા ચૂંટણી પણ આ સાથે જાહેર કરેલી છે. માલપુર વોર્ડ નંબર એકમાં ચંદ્રકાંતાબેન પટેલ, ગીતાબેન વણઝારા અને રિદ્ધિબેન ત્રિવેદી ત્રણ ઉમેદવારોએ ઉમેદવાર ફોર્મ ભરેલા હતા. આજે ફોર્મ પાછું ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે ત્રણેય ઉમેદવારો ભેગા થઈને ગામના હિતમાં અને પંચાયતના હિતમાં રાજી ખુશીથી ચંદ્રકાંતાબેન પટેલને ગીતાબેન વણઝારા અને રિદ્ધિબેન ત્રિવેદીએ રાજી ખુશી ટેકો આપી અને એમને બિનહરીફ જાહેર કર્યા છે. એ બદલ માલપુર ગામ બહુ ખુશી વ્યક્ત કરે છે અને માલપુર ગ્રામ પંચાયત પણ અભિનંદન આપે છે.